ડભોઈ શિનોર રોડ પર અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ કરુણ મોત. ડભોઈ તાલુકાના કનાયડા ગામડી બસ સ્ટેન્ડ નજીક ભયાનક માર્ગ અકસ્માત બન્યો, જેમાં બાઇક ચાલક રમેશભાઈ ચતુરભાઈ વસાવા, ઉંમર વર્ષ છપ્પનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત ડભોઈ શિનોર રોડ પર થયો હતો. મળતી માહિતી અનુસાર શિનોર ગામના નિવાસી રમેશભાઈ પોતાની ડિસ્કવર મોટરસાયકલ ચલાવી રહ્યા હતા, ત્યારે હ્યુન્ડાઈ આઈ ટેન કારના ચાલકે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે રમેશભાઈ રસ્તે પટકાયા અને માથા, મોઢા, શરીર અને પગના ભાગમાં ગંભીર ઇજાઓના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માત બાદ સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા અને પોલીસને જાણ કરી હતી. ડભોઈ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા ઘટના અંગે કાર ચાલક વિરુદ્ધ બેફામ ડ્રાઇવિંગ અને અકસ્માતમાં મોત થતા ગુના દાખલ કરવામાં આવ્યો છે. મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો છે, જ્યારે કાર ચાલકની ધરપકડ માટે તપાસ હાથ ધરાઈ છે. Report by Lalbhai Bhathiyara, Dabhoi.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.